ઝાલોદ તાલુકાના બિયામાળી ખાતે દાહોદ જિલ્લાના ઝાલોદ એકસો બાર ટીમની સરાહનીય કામગીરી, ગુમ થયેલ યુવકને તેના પરિવારજનોને સોંપ્યો. આ તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાત કલાક આસપાસ ગુમ થયેલા વ્યક્તિને તેના પરિવારને સોંપવામાં આવ્યો છે. ગુજરાત સરકારની નવી પહેલ સમસ્યા અનેક નિવારણ માટે એકસો બાર જનસંરક્ષક સલામતીનો અધિકાર એ જ જનસુવિધા જાહેર જનતા માટે ચાલુ કરવામાં આવી હતી. આ સેવાનો લાભ ગુજરાતમાં લાખો લોકો રોજે રોજ લઈ રહ્યા છે. એકસો બારની એક ઉત્તમ અને સરાહનીય કામગીરી ઝાલોદમાં જોવા મળી હતી. ઝાલોદ બિયામાળીના પ્રિતેશકુમાર રાજેશભાઈને એક અજાણ્યો વ્યક્તિ, જેની ઉંમર આશરે પાસઠ વર્ષ હોય, તે બિયામાળી ગામના રસ્તાની બાજુમાં બેઠેલો હતો. તેવામાં અજાણ્યા વ્યક્તિને જોઈ અને પ્રિતેશભાઈ દ્વારા ઝાલોદની એકસો બાર જનરક્ષકને ટીમને કોલ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે તેમના ગામના એક અજાણ્યા વ્યક્તિ બેઠેલો છે, તે ઉંમરમાં હોય છે અને જેના આધારે એકસો બારની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરતા અજાણ્યા વ્યક્તિ સાથે વાતચીત કરતા કયા ગામના છે તે વિશેની માહિતી મેળવી હતી. જે વાતચીત આધારે આ અજાણ્યા વ્યક્તિએ પોતાનું નામ સુલતાનભાઈ ગળિયાભાઈ વસૈયા અને સંજેલી તાલુકાના હિરોલા ગામનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. એકસો બારની ટીમ દ્વારા સુલતાનભાઈ જોડે થયેલ વાતચીતના આધારે તપાસ કરવામાં આવી હતી અને તેઓ હિરોલાના છે તે ખરાઈ કરવામાં આવી હતી અને ભૂલે પડી ગયેલા સુલતાનભાઈને તેના ભાઈ મગનભાઈને ઘરે લઈ જઈ અને એકસો બારની ટીમ દ્વારા મગનભાઈને તેમના ભાઈ સોંપવામાં આવ્યા હતા. જોકે ગણતરીના કલાકોમાં ગુમ થયેલા વ્યક્તિને એકસો બારની ટીમ દ્વારા તેમના પરિવારજનો સાથે મિલન કરાવ્યું હતું, વ્યક્તિને સોંપવામાં આવ્યો હતો. જેથી એકસો બારની ઝડપી કામગીરીથી પરિવારજનોએ એકસો બાર ટીમનો આભાર માન્યો હતો. સંજેલી તાલુકાના હિરોલા ગામના વ્યક્તિ ગુમ થયેલ હોય તેવા ઝાલોદના બિયામાળીમાંથી મળી આવતા એકસો બારની ટીમ દ્વારા ગુમ થયેલ વ્યક્તિને હિરોલા ગામમાં તેના પરિવાર સાથે મિલન કરાવી અને સરાહનીય કામગીરી કરી હતી.